અવારનવાર વિવાદોના વંટોળે ઘેરાયેલી રહેતી Rajkot સિટી પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે. આ તકે વાત કરીએ તો આજરોજ Rajkot પોલીસ કમિશનર કચેરી ખાતે Rajkot સોની બજારના સોની વેપારીઓ દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈ Rajkot પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે કોઠારિયા નાકા પોલીસ ચોકીના પોલીસ કર્મીઓ પર ગંભીર આક્ષેપ કર્યા હતા, જેમાં થોડા દિવસ પહેલા એક વોરા સોની વેપારી સાથે જ તેના સમાજના એક વ્યક્તિ દ્વારા બસો ગ્રામ સોનાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે બાદ વોરા સોની ફરિયાદી દ્વારા Rajkot પોલીસ વિભાગના એ ડિવિઝન પોલીસ મથકના કોઠારિયા નાકા પોલીસ ચોકીમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેથી કોઠારિયા નાકા પોલીસ દ્વારા વોરા સમાજના એક આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. તો સાથે પોલીસના ખબરી અને આરોપી દ્વારા છેતરપિંડીમાં લીધેલા બસો ગ્રામ સોનું વિજયભાઈ માણે નામના સોની વેપારીને વેચ્યું હોવાની ખોટી કબૂલાત આપી હતી, પણ હકીકતે વિજયભાઈ માણે દ્વારા બંને વોરા વેપારીઓ સાથે ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો લેવડ દેવડનો વ્યવહાર કર્યો ન હતો, પણ પૈસાની લાલચે પોલીસ અને તેના ખબરી દ્વારા એક તૂતક ઊભું કરવામાં આવ્યું હતું અને વિજયભાઈ માણેને આ કેસમાં ખોટા ફસાવી દેવામાં આવ્યા હતા. જેથી ગત દસ તારીખના રોજ કોઠારિયા નાકા પોલીસ ચોકીના મકવાણા તેમજ પ્રકાશ સોલંકી નામના બે પોલીસ કર્મીઓ વિજયભાઈ માણેની દુકાનમાં બે વોરા સમાજના પંચ પુરાવા સાથે પહોંચ્યા હતા અને વિજયભાઈ માણેનું બિલવાળું બસો ગ્રામ સોનું જબરજસ્તી લઈ નીકળી ગયા હતા. ત્યારે સમગ્ર મામલે વિજયભાઈ માણે સહિતના અન્ય સોની વેપારીઓ Rajkot પોલીસ કમિશનર કચેરી ન્યાયની માંગ સાથે તેમજ સીસીટીવી ફૂટેજના પુરાવા રજૂઆત કરવા પહોંચ્યા હતા.
Rajkot પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે, ત્યારે આ વખતે વધુ એક વેપારીએ Rajkot પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. મારી પાસે જોઈ રહ્યા છો, એક વેપારી છે જે સોની વેપારી છે, તેને Rajkot એ ડિવિઝન પોલીસ મથકના કોઠારિયા પોલીસ નાકા પર ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે અને એ જ ગંભીર આક્ષેપોને આજે Rajkot પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવે છે. ત્યારે આપણે વેપારી સાથે વાત કરીશું. સૌપ્રથમ શું નામ છે તમારું, શું વ્યવસાય કરો છો અને શું રજૂઆત કરવા આવ્યા છો?
મારું નામ વિજય નથુરાવ માને છે. મારે બુલિયનનું છે, આરટીએસમાં માલ વેચવાનો, સેલિંગ કરવાનો, બાય કરવાનો એ મારો વેપાર છે. અને આ જે બનાવ બન્યો છે એ કમિશનરને હું આવેદન કરવા આવ્યો છું.
શું બનાવ શું બન્યો છે તમારી યારે, કોને બનાવમાં કોણ કોણ સાથે હતું ને શું કર્યું છે?
બનાવ બનાવમાં એવું છે કે માંડવી ચોકમાં જે વેપારી છે, વોરા વેપારી, બે રિલેટિવ છે. રિલેટિવમાં એ એકબીજાને લેતી દેતી કરતા હતા કાયમ.
શેની લેતી દેતી કરતા?
બસો ગ્રામ સોના સોનાની ગોલ્ડની લેતી દેતી કરતા હતા. એમાં એ પાંચ છ વખત વહીવટ કરીને બસો ગ્રામ એ ગોલ્ડ લઈ ગયો છે. છ મહિના ફરાર થઈ ગયેલો હતો. છ મહિના ફરાર થઈ ગયા પછી પોલીસવાળા એને પકડ્યો પકડ્યા પછી એને રિમાન્ડ લીધી. રિમાન્ડ લીધા પછી ahmedabad કંઈક વેચેલું હશે હશે કંઈ ક્યાં કાંઈ રિમાન્ડ રિકવર ન થયું રિકવર ન થયું એટલે એ લોકોએ જે સોની બજારમાંથી રિકવર કરવાનું નક્કી કર્યું.
ફરિયાદી જે છે એ વોરા, બંને ફરિયાદી વોરા છે અને આરોપી એક વોરા જ છે, બરોબર?
એ બંને
બંને રિલેટિવ છે અને ફરિયાદી વોરા વોરાએ ફરિયાદ, વોરાભાઈ જે ભાઈ છે સોની, તેમને ફરિયાદ કરેલી છે અને એ ફરિયાદમાં તમારી તમારી પાસે આવ્યા હતા, શું કીધું?
મને બોલાવ્યો ને મને કીધું કે આ બસો ગ્રામ સોનું તે લીધેલું છે. તો મેં ના પાડી કે મેં બસો ગ્રામ સોનું લીધેલું નથી. કોઈ પોલીસવાળા કાંઈ માને નહીં. પછી મને કે દુકાને કેટલા જણા બેસો છો, બધાને બોલાવો. બધાને એ જે ચોર હતો એ અલગ અલગ નામ કે, પેલા મારું લે, પછી મારા ભાઈનું લે, પછી મેનેજરનું નામ લે. પછી દુકાન બતાવવાની વાત આવી તો દુકાન પર એને એને જૂની બતાવી, બે હજાર બારની જે બંધ દુકાન હતી એ એને બતાવી હતી. અત્યારે જે લાઈવમાં જે દુકાન છે એ દુકાન એને બતાવી નહીં. મેં સાહેબને કીધું આ માણસ એ ખોટો બતાવે છે, દુકાન પણ ખોટી બતાવે છે, આમાં કેવી રીતે પ્રૂફ માની લઉં કે મેં લીધેલું છે અને એની પાસે શું સબૂત છે મેં લીધું છે?
તમારી પાસે પોલીસ આવ્યા તો જે વેપારી છે એ અને આરોપી તમારા કોન્ટેક્ટમાં હતા? તમને મળેલા ક્યારે?
કોઈ કોઈ કોઈ
મળ્યા? તમારી જયારે વેપાર કરતા, ધંધો કરતા, લેતી દેતી કરતા ક્યારે?
કોઈ દી નહીં, કોઈ દી નહીં.
તો શું કામ તમારું નામ આપ્યું?
શું ખબર હવે મારું નામ કે શું કમાય? એ લોકોનું સોનું રિકવર કરવાથી મતલબ હતો, ગમે એની વેપારીનું નામ દેવાનું જ હતું, એમાં મારું નામ એ લોકો આપી દીધું.
કોણે તમારું નામ દેવા માટે પ્રેશર કોણે કર્યું?
મારું નામ વચ્ચે જે ખબર હતો જિગ્નેશભાઈ કરીને પાર્કેટના ઢાળ ઉપર બેસે છે, એને મારું નામ પોલીસવાળાને આપી દીધું. શનિવારે એને મારી સામે એને બે વખત જોયું અને મને ડાઉટ આવ્યો કે આને મારી સામે શું કામ જોયું છે એમ કરીને. સોમવારે છ વાગે મને એ પોલીસવાળાને ખબર નથી, મને ફોન આવ્યો, પોલીસવાળાનો ફોન ન આવ્યો, ખબરીએ મને બોલાવ્યો કે ભાઈ પોલીસવાળા તમને બોલાવે છે. એટલે મેં કીધું ભાઈ કયા મેટરમાં છે, પોલીસવાળા મને ફોન આવવો જોઈએ. એ કે ફોન ન આવે, કે મને અમને કહેતા હોય, અમે એ લોકો બેસતા હોય કાયમના, અમને બધી ખબર હોય, એટલે તમને લઈને આવવાનું કીધું છે.
પછી શું થયું? પછી પોલીસ તમારી પાસે આવી હતી, શું વાત કરી?
મને મને પોલીસવાળાને ખબરી મને ત્યાં લઈ ગયો પોલીસ સ્ટેશને, કોટાનાકા પોલીસ ચોકી મને લઈ ગયો.
તમે ગયા હતા, શું વાત થઈ?
ત્યાં એને મને પૂછ્યું કે ભાઈ નામ શું? મેં લક્ષ્મીવાળા લક્ષ્મીવાળા ભાઈ વિજયભાઈ. હા, કે આ બસો ગ્રામ તમારું નામ લીધું છે, તમને વેચ્યું છે. મેં ના પાડી, સાહેબ મેં નથી લીધું. તો પોલીસવાળાને ખબરી એમ કે છે કે દુકાને એકલો નથી બેસતો, દુકાને બે ત્રણ જણા સાથે બેસે છે. તો સાહેબ કે એમને બોલાવો. મેં મારા ભાઈને મારા મેનેજરને બોલાવ્યો તો ઓલો જે ચોર હતો એ મારા ભાઈનું નામ લીધું. મેં કીધું સાહેબ મારો ભાઈ કોઈ થોડે બેસતો નથી, તમે ગમે એને બજારમાં પૂછી જાઓ, મેં થોડે બેસતો નથી, કેવી રીતે લઈ શકે? પછી કે મેનેજરનું નામ, મેનેજર તો બે હજારની વસ્તુ મેં કીધું મને પૈસા વગર ન લે તો વીસ લાખનો મુદ્દો માલ લઈને કેવી રીતે લઈ શકે? મેં કીધું સાહેબ મને પૈસા વગર હું ત્યાં બેઠો હોય તો મારી નજર અંદર તો કરી ન શકે. મેં મેનેજર મારા વેપાર મેં કીધું.
પછી શું થયું તમારી સાથે? પછી પોલીસ કંઈક આવ્યા હતા અને તમારી પાસે સોનું લઈ ગયા એવો તમે આક્ષેપ કરો છો. એ કેદી આવ્યા હતા, કોણ પોલીસ હતો અને કઈ જગ્યાએથી આવ્યા હતા?
પછી આ બધું થઈ ગયા પછી બીજે દિવસે નોટિસ આવી ને એટલે મેં આગોદર જમીન લઈ લીધા અને એક એક મહિના પછી દસ તારીખે દસ છ બે હજાર પચીસ મારી દુકાને ડાયરેક્ટ પંચનામું કરવું છે એમ હોરા બે વ્યક્તિને લઈને આવેલા હતા,
કોણ આવ્યા હતા?
મકવાણા સાહેબ અને પ્રકાશ સોલંકી.
પ્રકાશ સોલંકી.
બરોબર.
આ બે સાહેબ એ બે બે પંચનામું બે વ્યક્તિને લઈને આવ્યા હતા, પંચનામું કરવું છે એમ કરીને, અને મારી દુકાન તપાસ કરવામાં આવી.
પછી શું થયું?
તપાસ કર્યા પછી મારું બધું જે સ્ટોક હતો એ બધું વજન કરવાનું મને કીધું. વજન કર્યા પછી મારું બધું ઓકે હોવા છતાં બિલ રજૂ, સ્ટોક મેન્ટેન હતો બધું, મહેતાજીએ મને કાઢી દીધો સ્ટોક, બિલ બધું ઓકે હોવા છતાં પણ એ લોકો બસો ગ્રામ મારી આગળથી લઈ ગયા.
તમે કીધું કે આ મારી પાસે આના બિલ છે, પુરાવા છે, તમે આ ના લઈ જાવ, તમે વાત કરી હતી?
બધા પુરાવા છે, બધા પુરાવા છે, બધા બધા પુરાવા છે, બધા ટાઈમ, એમાં ટાઈમ ટેબલ છે, કેટલા વાગે ચડ્યું છે બિલ, બધું બધું ઓકે છે.
તમારી દુકાનમાં સીસીટીવી છે કે આ વ્યક્તિ જે બે પોલીસ છે તે પંચની સાથે તમારું સોનું લે છે તેવા પુરાવા છે તમારી પાસે?
હા છે, પુરાવા છે મારી પાસે.
હવે શું માંગ છે તમારી? અવારનવાર પોલીસ તમને, એ ડિવિઝન પોલીસના પોલીસ વાળા તમને હેરાનગતિ કરે છે કે નથી કરતા?
હેરાનગતિ અમુક બજારમાં વેપારીને કરે છે પણ કોઈ સામે આવતું નથી, બરોબર? એ બંધ થઈ જવું જોઈએ. આવી રીતે વારે વારે હેરાન કરે છે વેપારીઓને, ચોર હોય છે એને સાઈડમાં મૂકી દે છે. અને પછી આવી રીતે મને મારી ઈચ્છા છે કે મારે બસો ગ્રામ મને પાછું મળી જાય, હું કમિશનરને આવેદન આપું છું.
હતા વેપારી જેમનું કહેવું છે કે અમારું બસો ગ્રામ જે સોનું ગયું છે તે વહેલી તકે મને પાછું મળી જાય, સાથે જે મારું સોનું બિલવાળું છે તે બિલવાળા સોનામાં પણ પોલીસ ખરાઈ કર્યા વગર જે બિલના બિલ હોવા છતાં પણ મારું સોનું જે છે પરાણે લઈ ગયા છે, ત્યારે આ બાબતે મારું સોનું વહેલી તકે પાછું મળે અને આવા જે જવાબદાર પોલીસ છે તેના ઉપર કડકમાં કડક rajkot પોલીસ કમિશનર પગલાં લે તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન હાર્દિક મોહને સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.
સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં સ્ટેટ બેંક આગળ એક પોલીસ કર્મી